નમસ્કાર, જય શ્રી કૃષ્ણ ખેડૂત મિત્રો. આપણા સૌરાષ્ટ્ર વિસ્તારની અંદર આ સિઝનની અંદર ઘઉંનું વાવેતર પુષ્કળ પ્રમાણની અંદર થયેલું છે અને ખાસ કરીને આપ સૌ ખેડૂતમાંથી ઘણા બધા ખેડૂત મિત્રોના અમને ફોન હતા અથવા તો મેસેજ હતા કે સર, અમારા પાસઠથી સિત્તેર દિવસની આસપાસના ઘઉં થઈ ગયા છે, ઘઉંની ડુંડીઓ નીકળી ગઈ છે, તો ઘઉંની અંદર ડુંડીઓની અંદર પૂરેપૂરા દાણા ભરાઈ જાય, દાણો વજનદાર બને કે દાણો સારી ક્વોલિટીનો બને, તો અમે આ પરિસ્થિતિની અંદર શું માવજત કરીએ તો ઘઉંની અંદર છે એ સારું એવું ઉત્પાદન લઈ શકીએ. વિડીયોની શરૂઆત કરીએ એ પહેલાં હું keval vaghasiya, આપનો કૃષિ મિત્ર, અમારી યુટ્યુબ ચેનલ kheti jagat ni vatuની અંદર આપ સૌ ખેડૂત ભાઈઓનું ખૂબ ખૂબ હાર્દિક સ્વાગત કરું છું. અને અમારી સાથે જે કોઈ પણ ખેડૂત ભાઈઓ જોડાયેલા છે, એટલે કે અમારી ચેનલને સબસ્ક્રાઈબ કરી દીધી છે, એ ખેડૂત ભાઈઓનો ખૂબ ખૂબ હૃદયપૂર્વક આભાર માનું છું. અને જો તમે અમારા આ વિડીયોની અંદર પહેલીવાર અમારી ચેનલની મુલાકાત કરી રહ્યા હોય તો આપને એક નમ્ર વિનંતી છે કે કાળા કલરનું બટન આપને દેખાતું હશે કે જેમાં સબસ્ક્રાઈબ લખેલું છે, આ સબસ્ક્રાઈબના બટન ઉપર જઈને આપ ઝડપથી જે ક્લિક કરી દો કે જેના કારણે અમારા આવનારા જે કંઈ પણ ખેતી વિષયક કે આવનારા જે કંઈ પણ પાકને લગતા વીડિયો છે એ આપ સુધી છે એ ત્વરિત મળતા રહે અને આપને એક યોગ્ય સાચી સલાહ મળતી રહે. તો હવે મિત્રો આપણે વિડીયોની આગળ શરૂઆત કરીએ તો ખેડૂત ભાઈનો જે મહત્વનો અને મોટો પ્રશ્ન હતો કે સાહેબ, અમારી ડુંડી અવસ્થાએ ઘઉં આવી ગયા છે, તો ડુંડી અવસ્થાની અંદર અમારા ડુંડીની અંદર બધા દાણા કઈ રીતે ભરાય, દાણાનું વજન કઈ રીતે વધે, દાણાની ક્વોલિટી કઈ રીતે વધે? તો આ પ્રશ્નની અંદર આપણે પાસઠથી સિત્તેર દિવસની અવસ્થાના ઘઉં છે, તો આ પાસઠથી સિત્તેર દિવસની અવસ્થાના ઘઉંની અંદર કઈ રીતની માવજત કરશું એને વિશે વાત કરશું. તો ખાસ કરીને ખેડૂત ભાઈઓ, ઘઉંના પાકની અંદર તમારે ત્રણ તત્વ છે એ ખાસ મહત્વના હોય છે આ અવસ્થાએ, અને આ અવસ્થાએ આ ત્રણ તત્વોને આપણે વાપરવાના હોય છે. એ ત્રણ તત્વ ક્યાં હોય છે? તો કે પહેલું તત્વ હોય છે ફોસ્ફરસ, બીજું તત્વ હોય છે પોટાશ અને ત્રીજું તત્વ હોય છે બોરોન. એટલે કે ડુંડી આપણા ઘઉંના પાકની અંદર બેસી ગઈ છે અને દાણા બંધાવવાની શરૂઆત થઈ ગઈ છે, તો આ ત્રણેય તત્વ છે એ આપણા ઘઉંના પાકને કઈ રીતે ફાયદો પહોંચાડશે ને એના કારણે આપણું ઉત્પાદન કઈ રીતે વધશે. તો એમાંના પહેલા તત્વની વાત કરીએ એટલે કે ફોસ્ફરસની જો ખેડૂત મિત્રો આપણે વાત કરવામાં આવે તો ફોસ્ફરસ તત્વનું મહત્વ ઘઉંના પાકની અંદર શું છે અને ફોસ્ફરસ તત્વથી આપણા ઘઉંના પાકને શું ફાયદો થશે અને ડુંડી અવસ્થાએ આપણે દાણા ભરાવાની અવસ્થાએ શા માટે ફોસ્ફરસ તત્વને વાપરવું જોઈએ.
પહેલાંમાં પહેલું કામ છે એ છે મૂળ વિકાસ કરવાનું. તો મૂળ વિકાસ એટલે કે મૂળિયા જેટલા જ મજબૂત હશે, મૂળિયા જેટલા સારા હશે એટલો છોડવો ખોરાક સારો લઈ શકશે અને જેટલો ખોરાક સારો લેશે એટલું આપણને ઉત્પાદનની અંદર કે છોડવાની તંદુરસ્તીની અંદર આપણને ફાયદો જોવા મળતો હોય છે. આ એક કામ નથી ખેડૂત ભાઈઓ ફોસ્ફરસ તત્વનું. સાથે સાથે જે ફોસ્ફરસ તત્વ છે જે આપણા ઘઉંની ડુંડીની અંદર જે દાણા ભરાવા જઈ રહ્યા છે એ દાણા ભરાવાની પ્રક્રિયાની અંદર છે એ મદદરૂપ થતું તત્વ છે. અને મદદરૂપ તો થઈ જ છે, પણ સાથે સાથે ફોસ્ફરસ તત્વ છે એ જે દાણા ભરવાની જે પાકની ક્ષમતા છે એટલે કે પાકની જે ઝડપ છે એના કરતાં પણ વધુ ઝડપે છે એ દાણા ભરાવાની અંદર આપણને મદદરૂપ થાય, એટલે કે વધુ ઝડપથી છે એ દાણા ભરાઈ જશે. હવે જો આપણે આગળ વાત કરીએ તો બીજું તત્વ છે, તો કે બીજું તત્વ છે એ છે પોટાશ, પોટેશિયમ કયો કે પોટાશ કયો. તો કે પોટાશ તત્વ છે એનો ખરેખર રોલ શું છે? તો કે ખેડૂત મિત્રો, આજે પોટાશ છે એ કોઈ પણ આજે જનરલી લગભગ આપણે ઘઉંની અંદર ડીએપી વાપરતા હોઈએ છીએ જેની અંદર ફોસ્ફરસ આવી જતું હોય છે, પરંતુ પોટાશ ઉપર આપણે એટલું બધું ખેડૂત ભાઈઓ ધ્યાન દેતા હોતા નથી. તો પોટાશ તત્વ છે જ્યારે ડુંડીની અંદર દાણો ભરાવાની અવસ્થા થઈ ગઈ હોય ત્યારે પોટાશ તત્વનો પહેલામાં પહેલો રોલ એ રહેતો હોય છે કે જે કાંઈ પણ છોડવો ખોરાક બનાવે છે. હવે આપણને બધાને ખ્યાલ જ છે કે છોડવો ખોરાક ક્યાંથી બનાવે? તો કે પાન હોય, પાનની અંદર છે છોડવો મૂળિયા દ્વારા લેવાતો ખોરાક હોય એ પાનની અંદર જાય અને પાન છે એ પાકનું રસોડું કહેવાય કે એ રસોડાની અંદર ખોરાક તૈયાર થાય. તો આ પ્રક્રિયાની અંદર છે ઝડપી વેગ આપવાનું કામ છે ને એ પોટાશ તત્વ કરે ખેડૂત મિત્રો. સાથે સાથે જે ખોરાક બન્યો છે એ ખોરાકની જરૂર ક્યાં છે? તો કે જે દાણો ભરાય છે ડુંડીની અંદર ત્યાં ખરેખર જરૂર હોય છે. તો જે ખોરાક છે એ ઝડપી બનાવશે અને સાથે સાથે આ ખોરાકને છે એ ઘઉંની ડુંડી સુધીની, એટલે ઘઉંની ડુંડીની અંદર રહેલા દાણા છે, આ દાણાની અંદર છે એ પહોંચાડવાનું કામ છે ને ખેડૂત મિત્રો એ આ પોટાશ તત્વ કરતું હોય છે. એટલે ખાસ આ અવસ્થાએ છે એ ફોસ્ફરસ અને પોટાશ આ બે તત્વ છે એ ઘઉંના આપણા પાકની અંદર એટલે કે પાસઠથી સિત્તેર દિવસના પાકની અંદર છે ખરેખર મહત્વના અને વરદાન સ્વરૂપ જો નાખી દેવામાં આવે તો સાબિત થતા હોય છે. હવે આપણે આગળ વાત કરીએ તો પોટાશ તત્વનું બીજો ફાયદો એ થાય છે ખેડૂત મિત્રો કે પોટાશ તત્વ છે એ આપણા અત્યારે તમે ઘણી વખત ખેતરની અંદર આંટો મારવા જતા હશો, તમે જોતા હશો કે નીચલા પાંદડા છે કે એની કિનારીઓ પીળી પડી ગઈ હશે અથવા તો પાંદડા પીળા પડી ગયા હશે અથવા તો ક્યાંક થોડા ઘણા તમને એની અંદર ઘઉંના પાનની અંદર છે એ ક્યાંક તમને એવું લાગતું હશે કંઈક રોગ જીવાત જેવું છે અથવા તો કોઈ પણ ડેફિશિયન્સી છે. પણ જે પાન પીળા પડી જાય છે ખેડૂત ભાઈઓ, એ ખરેખર પોટાશ તત્વની ઉણપ હોય છે. તો આ અવસ્થાની અંદર તમે એનો છંટકાવ કરી દેશો તો તેની અંદર તો રાહત થશે જ, સાથે સાથે છોડની જે રોગ પ્રતિકારક શક્તિ છે એ રોગ પ્રતિકારક શક્તિ વધારવાનું કામ છે ને આ પોટાશ તત્વ કરતું હોય છે. એટલે આપણે વાત કરી દીધી ફોસ્ફરસની, સાથે વાત કરી દીધી પોટાશની. આ સાથે મેં તમને ત્રીજા તત્વની વાત કરી હતી, એ તત્વ છે બોરોન. મેં મારા પાછલા વિડીયોની અંદર પણ કીધું હતું જે ચણા ઉપર બનાવેલો હતો, આપે ન જોયો હોય તો એકવાર અવશ્ય જોઈ લેજો. લિંક મેં ડિસ્ક્રિપ્શનની અંદર આપી દીધી છે. આપના ચણા પાસઠ સિત્તેર કે સિત્તેર પંચોતેર દિવસના હોય તો શું શું કરવું એનો વિડીયો પણ મેં બનાવેલો છે, જે સ્ક્રીન ઉપર તમને દેખાય છે. તો મારા ચેનલની અંદર જઈ અને આપ વિડીયોની સેક્શનની અંદર જશો તો આપને ત્યાં વિડીયો મળી જશે. તો હવે આપણે વાત કરીએ બોરોનની. તો ખેડૂત ભાઈઓ, કોઈ પણ પાક હોય એને ફલીનીકરણની પ્રક્રિયામાં મહત્વનો ભાગ ભજવતું તત્વ હોય ને તો એ છે બોરોન. આ જે બોરોન છે એ આપણા ઘઉંના પાકની અંદર જો એટલે કે ડુંડીની અંદર દાણા ભરાવાની અવસ્થા છે, આ અવસ્થાની અંદર જો બોરોનનો છંટકાવ કરી દેવામાં આવે તો એની અંદર ક્યાંય પણ તમારો દાણો ખાલી રહેશે નહીં. તમારી ડુંડીની અંદર બધા એ બધા છે એ દાણા ભરાઈ જશે. એટલે બોરોન પણ ખાસ મહત્વનું છે, ફોસ્ફરસ પણ મહત્વનું છે અને પોટાશ પણ મહત્વનું છે. હવે એમ થાય કે વઘાસિયા સાહેબ તમે આ બધી વાત તો કરી, પણ આ બધા તત્વોને નાખવાના છે કઈ રીતે? તો નાખવાના છે આપણે એવી રીતે ખેડૂત ભાઈઓ કે માર્કેટની અંદર અત્યારે વોટર સોલ્યુબલ ગ્રેડ મળે જ છે. એમાં ખાસ કરીને વાત કરીએ તો ફોસ્ફરસ અને પોટાશ બંને એકની અંદર જ આવી જાય એવું વોટર સોલ્યુબલ ખાતર છે, એટલે કે જીરો બાવન ચોત્રીસ, જે સ્ક્રીન ઉપર તમને દેખાય છે. કોઈ પણ સ્ટાન્ડર્ડ કંપનીનું લેવાનું ખેડૂતભાઈ આગ્રહ રાખવાનો. પાંચ પચીસ રૂપિયા આપણને મોંઘું પડે તો એની પાછળ જોવાનું નહીં, પણ આપને એક નમ્ર વિનંતી છે કે જેટલું સ્ટાન્ડર્ડ આપ આપની ખેતીની અંદર દવા છે કે ખાતર છે કે ફૂગનાશકનો આપ વપરાશ કરશો એટલો તમને પરિણામ સારા મળશે. તો જીરો બાવન ચોત્રીસ છે, પ્રતિકાત્મક તસવીર તરીકે આપણે સરદારનું જીરો બાવન ચોત્રીસ છે જે સારું જ આવે છે, ક્વોલિટી પણ સારી છે અને રિઝલ્ટ પણ સારા છે. તો જીરો બાવન ચોત્રીસ છે એ સો ગ્રામ સાથે આપે કોઈ પણ સારી કંપનીનું બોરોન વીસ ટકા માર્કેટની અંદર મળે છે, તો એ બોરોન વીસ ટકા છે એનો આપણે વીસ ગ્રામ લેખે એનો વપરાશ કરવાનો છે. એટલે કે ફોસ્ફરસ પોટાશ એ છે જીરો બાવન ચોત્રીસની અંદર આવી ગયું, સાથે આવી ગયું બોરોન વીસ ટકા. હવે વાત રહી કે જે સાહેબ આપણે ઘઉંના ડુંડીની અંદર દાણો ભરાઈ ગયો, પૂરેપૂરા દાણા ભરાણા, દાણાની અંદર વજન પૂરી દીધું, પણ દાણાની ચમક અને ક્વોલિટી માટે શું કરવું? તો કે દાણાની ચમક અને ક્વોલિટી માટે હું આપને એક રિકમેન્ડેશન કરું છું કે એક ધાનુકા એગ્રીટેક લિમિટેડની એક સરસ મજાની પ્રોડક્ટ આવે છે કે જેનું નામ છે dhanvarsha, જે આપને સ્ક્રીન ઉપર દેખાઈ રહી છે. તો dhanvarsha છે એની અંદર એમિનો એસિડ, પેપ્ટાઇડ્સ પ્લસ ઘણા બધા મિક્સ માઇક્રોન્યુટ્રિયન્ટ્સનું સંયોજન છે, જેના કારણે ઘણીવાર એવું બનતું હોય છે ખેડૂત ભાઈઓ કે કંઈક ને કંઈક પોષક તત્વોની ઉણપ રહેતી હોય અને પોષક તત્વોની ઉણપના લીધે આપણો પાક છે એ આપણને નબળો દેખાતો હોય. ટૂંકમાં ખેતરમાં જઈએ તો આપણને એમ લાગતું હોય કે હજી આમાં કંઈક કમી છે. તો જીરો બાવન ચોત્રીસ સાથે બોરોન અને સાથે dhanvarsha દવા છે એ ત્રીસ મિલી પ્રતિ પંપ પ્રમાણે, એટલે કે આ ત્રણેય વસ્તુનું સંયોજન કરી, એટલે કે ત્રણેય વસ્તુનો એક જો આ અવસ્થા એટલે કે પાસઠથી સિત્તેર દિવસની અવસ્થાએ જો આપણે એકવાર રાઉન્ડ કરી દઈએ, અને એમ નથી કહેતો હું ખેડૂત ભાઈઓ કે આપ કરો જ, પરંતુ આ અમારા અનુભવ હોય, ખેડૂત ભાઈઓના અભિપ્રાય હોય, એના ઉપરથી અમે આ વીડિયો બનાવીને આપ સુધી પહોંચાડતા હોઈએ છીએ. પરંતુ તમને જો એવું લાગે તો તમારા ખેતરની અંદર ક્યાંક વચ્ચે એક હરોળની અંદર છે આપ આ ટ્રીટમેન્ટ ના કરતા, અને જ્યારે પછી આપણું ઘઉંનું ઉત્પાદન લેવાય જાય એટલે કે ઘઉં લેવાય જાય ત્યારે જે હરોળ આપણે બાકી રાખી છે એ ઘઉંની ક્વોલિટી, ઘઉંનો વજન કે ઘઉંની ચમક છે એ આપ એક બાજુ રાખો ઘઉં, અને જેની અંદર આપણે આ પ્રમાણે ટ્રીટમેન્ટ કરી છે એ ઘઉં અલગ રાખો, અને ત્યારબાદ છે એ આપ બંનેની સરખામણી કરી શકો છો અને આપને ખ્યાલ આવી જશે કે ભાઈ વઘાસિયા સાહેબે જે માહિતી આપી હતી એ આપણને ફાયદાકારક નીવડી કે ના નીવડી. આ વાત રહી ઘઉંની અંદર આપણે ક્વોલિટી, ઘઉંની અંદર ડુંડીની અંદર દાણો ભરાવદાર માટે પૂરેપૂરા દાણા બંધાય એના માટે શું આપણે કરવું જોઈએ. ફરી એકવાર કહી દઉં, એટલે કે જીરો બાવન ચોત્રીસ છે એ સો ગ્રામ, સાથે બોરોન વીસ ટકા છે એ વીસ ગ્રામ અને dhanvarsha દવા છે એ ત્રીસ મિલી પ્રતિ પંપ પ્રમાણે આપણે આનો વપરાશ કરવાનો છે. હવે વાત રહી કે સાહેબ ઘઉંની અંદર આપણે પિયત કેટલા આપવા જોઈએ, અત્યારની પરિસ્થિતિ પ્રમાણે હવે પિયત ક્યારે આપવું? તો ખાસ પાસઠથી પંચોતેર દિવસની અવસ્થા જો આપણા ઘઉંની થઈ ગઈ હોય તો એકવાર અવશ્ય છે એ અચૂક છે આપ પિયત લઈ શકો છો, એટલે કે પાણી આપી દેવું જોઈએ આ અવસ્થાની અંદર. એટલે કે અત્યારે ડુંડીની અંદર દાણો ભરાવાની અવસ્થા હોય આ અવસ્થાએ આપણે એકવાર પિયત આપણે આપી દેવું જોઈએ. બીજું પિયત આપણે ક્યારે આપવું? તો કે જે આપણે બધા દેશી ભાષાની અંદર વાત કરતા હોય કે ભાઈ દૂધિયો દાણો, એટલે કે દૂધિયો દાણાની અવસ્થા છે એ ઘઉંની અંદર છે એ પંચ્યાસીથી પંચાણું દિવસે આવતી હોય છે. એટલે કે બીજું પિયત છે, હવે પછીનું પિયત છે એ પંચ્યાસીથી પંચાણું દિવસની અવસ્થાએ છે આપણે એનું પિયત એટલે કે દૂધિયો દાણો જ્યારે નીકળે ત્યારે આપણે આપી દેવાનું રહેતું હોય છે. ત્યારબાદ જો લગભગ તો આપણા ઘણા બધા સૌરાષ્ટ્રના વિસ્તારની અંદર એકદમ મધ્યમ કાળીથી સારી કાળી જમીન છે કે જે જમીનની ભેજ ધારણ ક્ષમતા છે ખૂબ લાંબા સમય સુધીની હોય છે. તો જો આપને જમીન સારી હોય, ભેજ ધારણ કરવાની ક્ષમતા ધરાવતી હોય તો પંચાણું દિવસ સુધીના આપણે જે પિયત આપીએ ત્યારબાદ જો પિયત આપણે ના આપીએ તો આપણા ઘઉંની અંદર છે પ્રોટીન એટલે કે પ્રોટીન્સની સાથે સાથે દાણો વજનદાર, ક્વોલિટી, ચમક, આ બધી વસ્તુ છે એ આપણને આપણા ઘઉંના પાકની અંદર જોવા મળે. પરંતુ અત્યારે લગભગ ઘણા બધા વિસ્તારની અંદર અથવા ઘણા બધા ખેડૂત ભાઈનું ચલણ હોય કે તેઓ ઘઉંની અંદર દસ પાણ બાર પાણ સુધી આપતા હોય છે, પરંતુ આપણે આપણા જમીનની તાસીરને અનુરૂપ આપણા ઘઉંના પાકને પાણી આપણે આપવાનું રહેતું હોય છે. ઘણી ઠેકાણે એવું બનતું હોય છે કે ભાઈ જમીનની ભેજ ધારણ ક્ષમતા તો કે રેતાળ જમીન હોય અથવા તો છે મધ્યમ હલકી જમીન હોય તો એની અંદર છે એ ચારથી પાંચ દિવસ જ ભેજ રહેતો હોય, તો એવી પરિસ્થિતિની અંદર જ ખેડૂત ભાઈઓ આપણે પંચાણું દિવસ પછી એટલે કે એકસો ને પાંચ દિવસના આજુબાજુના ગાળે અથવા તો આપને જો જરૂર જણાય તો એકસો પાંચ દિવસના આડા ગાળે છે આપણે પિયત આપવાનો આગ્રહ રાખવો જોઈએ. એટલે આ વાત થઈ ઘઉંની અંદર હવે પછી કેટલા પિયત આપવા કે કયા સમયે પિયત આપવા. તો આશા રાખું છું કે આપને આ માહિતી ખૂબ સારી લાગી હશે અને જો આપને આ માહિતી સારી લાગી હોય તો આપને એક વિનંતી છે કે લાઇકનું બટન જે આપને દેખાય છે એ લાઇકના બટન ઉપર આપ ક્લિક કરી દો, જેના કારણે અમને પણ ખ્યાલ આવશે કે કેટલા બધા ખેડૂત ભાઈઓ અમારો વિડીયોને પસંદ કરે છે અને અમને આવનારા વીડિયો બનાવવાની અંદર અમારો ઉત્સાહ ઓર વધશે. આ સાથે આજનો વીડિયો અહીં પૂરો કરીએ છીએ. આશા રાખું છું કે આપને માહિતી સારી લાગી હશે. જો આપને આ માહિતી સારી લાગી હોય તો આપને વિનંતી છે કે વિડીયોની નીચે જે લાઇકનું બટન છે એને એકવાર લાઇક કરી દો અને જો અમારી ચેનલને હજી સુધી સબસ્ક્રાઈબ ના કરી હોય એટલે કે kheti jagat ni vatu ચેનલને સબસ્ક્રાઈબ કરી દો. ફરી એકવાર મળીશું નવી માહિતી સાથે, એક નવા વીડિયો સાથે. ત્યાં સુધી અમારી સાથે જોડાયેલા રહો. સૌને જય શ્રી કૃષ્ણ.